રાજકોટ શહેરમાં ડેન્ગ્યુના કારણે છેલ્લા બે દિવસમાં બે જેટલા મોત થવાનું થયું છે કે માં સામે આવ્યું છે કે છેલ્લા એક સપ્તાહમાં આ રાજકોટમાં મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં ચોપડે ડેન્ગ્યુમાં સોળ જેટલા કેસ નોંધાયા છે કે બોટાદના રહેવાસી એકવીસ વર્ષની અમન વ્યાસનું ડેન્ગ્યુ સારવારમાં દરમિયાન તે મોત થયું હતું કે હોવામાં સામે આવ્યું છે કે જે રાજકોટ રહેતી દસ વર્ષીય બાળકીને ટાઇફોઇડથી આ સારવારમાં કામમાં આવતી હતી. જો કે આ ડેન્ગ્યુ હતો કે તેમાંથી રિપોર્ટ આવે તો કે આ સારવારમાં દરમિયાન તેનું મૃત્યુ પણ થવા હોવાનું આવ્યું સામે આવ્યું છે કે સમગ્ર મામલે રાજકોટ મહાનગર આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર જયેશ વાકાણી મીડિયામાં સાથે વાતચીત જણાવ્યું હતું કે આ ચાલુ વર્ષમાં ડેન્ગ્યુના લક્ષણો પેટર્ન અને ફેરફાર નોંધાયા છે કે જેમાં ઝડપથી પ્લેટલેટ ઘટના તેમજ હૃદય અને કિડની પર ઝડપથી અસર થવાની હોવાની મોતના પણ પ્રમાણમાં વધારો જોવા મળ્યો છે કે જો કે આ ગત મહિનાની સરખામણીમાં વધુ ચાલુ માસમાં ડેન્ગ્યુના કેસમાં ઘટાડો જોવા મળ્યો છે કે આ જેમાં ઝડપથી પ્લેટ પ્લેટ પ્લેટના અને તેમજ હૃદય કિડનીને પરથી ઝડપથી અસર થઈ હોવાનો પ્રમાણમાં વધારો જોવા મળ્યો છે કે જો કે આ ગત વિભાગમાં સરખામણી ચાલુ માસના ડેન્ગ્યુના કેસમાં ઘટાડો જોવા મળ્યો છે. Subscribe my channel.